મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. સમાજે આપેલ જવાબદારીનું યુવા આગેવાન અશોકભાઈ રાઠોડના નેતૃત્વમાં બનેલ યુવા ટીમની મહેનતનું પરિણામ. ગુજરાતની ઐતિહાસિક સંત શ્રી ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડની નવમી ગુરુગાદી પર મહંત આત્મહંસ સાહેબ વિરાજમાન થયા. સમસ્ત કચ્છ ગુજરાત મેઘવાળ સમાજ સહિત હજારોની સંખ્યામાં જગ્યાના શિષ્યો તેમજ સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા. કબીર પરંપરાના મહાન સંત શ્રી ત્રિકમ સાહેબની તપોભૂમિ તેમજ ગુજરાતનું ઐતિહાસિક યાત્રાધામ સંત શ્રી ત્રિકમ સાહેબ જગ્યા ચિત્તોડના નવમા મહંત તરીકે પૂજ્ય આત્મહંસ સાહેબ ગુરુ સત્યહંસ સાહેબે સંતો મહંતો તેમજ હજારો શિષ્યોની હાજરીમાં પદભાર સંભાળ્યો. છેલ્લા કેટલાય સમયથી ચાલતા વિવાદના કારણે જગ્યાનું સંચાલન પરંપરાગત રીતે વ્યવસ્થિત ન થતું હોવાથી સમસ્ત મેઘવાળ સમાજના લોકો તેમજ જગ્યાના શિષ્યો દ્વારા થોડા સમય અગાઉ સમાજના યુવાનોને જગ્યાનું સંચાલન સોંપ્યા બાદ યુવા સામાજિક આગેવાન અશોકભાઈ રાઠોડની આગેવાની હેઠળ સમિતિની રચના કરી જગ્યાનું સંચાલન સંભાળ્યા બાદ ગત તારીખ 29ના રોજ ચિત્રોડ ગ્રામજનો તેમજ ગુજરાત પ્રદેશ મેઘવાળ સમાજના લોકો સહિત શિષ્યોની હાજરીમાં મહંત આત્માહંસ સાહેબને ધામધૂમથી હાથીની અંબાડી ઉપર સંત ત્રિકમ સાહેબ તથા જય ભીમના જયકારા સાથે પુષ્પવર્ષા સાથે નગર યાત્રા નીકળી હતી, જે ચિત્રોડ ગામના વિવિધ માર્ગે ફરીને સંત શ્રી ત્રિકમ સાહેબ જગ્યા ખાતે પહોંચતા ગામની દીકરીઓ દ્વારા સામૈયા કર્યા બાદ મહંત આત્માહંસ સાહેબને વિધિવત રીતે ગુરુગાદીનો પદભાર સોંપ્યો હતો. આ અવસરે કચ્છ લોકસભાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ગાંધીધામના ધારાસભ્ય શ્રીમતી ભારતીબેન મહેશ્વરી, માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, ચિત્રોડ ગામના સરપંચ શ્રી કુલદીપસિંહ જાડેજા, ગુજરાત મહેશ્વરી મેઘવાળ સમાજના પ્રમુખ નરેશભાઈ મહેશ્વરી, યુવા ભીમ સેના પ્રમુખ ડીડી સોલંકી સહિત રાજકીય તેમજ સામાજિક આગેવાનો હાજરી આપી સંત શ્રી ત્રિકમ સાહેબના મંદિરે દર્શન કરી પૂજ્ય આત્માહંસ સાહેબના આશીર્વાદ મેળવ્યા હતા. રાત્રે સમૂહ ભોજન સમારંભ સમારોહ યોજાયો હતો, જેમાં સંત શ્રી ત્રિકમ સાહેબની જગ્યાએ પાછી સમાજને અપાવવા મજબૂત લડત આપનાર તમામ યુવાનોનું પૂજ્ય આત્માહંસ સાહેબે સન્માન કરી આશીર્વાદ આપ્યા હતા.
અને ગુજરાત મેઘવાળ સમાજના આગેવાનો તેમજ સંત શ્રી ત્રિકમદાસજીના શિષ્યો દ્વારા યુવાનોને કામગીરીને બિરદાવી અને આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ સંતવાણી તેમજ પ્રબોધનનું આયોજન થયું હતું, જેમાં આગેવાનો દ્વારા પ્રસંગને અનુલક્ષીને ઉદ્બોધન કરાયું હતું. આ સભાને સંબોધિત યુવા સામાજિક આગેવાનો અને સંત શ્રી ત્રિકમ સાહેબ જગ્યા ચિત્તોડ સંચાલકના સમિતિના અધ્યક્ષ અશોકભાઈ રાઠોડે જણાવ્યું હતું કે યુવાનોએ જે જવાબદારી સોંપેલી આપી હતી તે આજે અમે પૂર્ણ કરી છે અને ભવિષ્યમાં પણ સમાજની પરંપરા અને સંતો મહાપુરુષોની વિચારધારાનું જતન કરવા અમારી ટીમ સંકલ્પબદ્ધ છે.
મિત્રો, ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપના સંસ્થાપક અશોક રાઠોડ એમણે
સમાજમાં શિક્ષણ અને ભાઈચારો વધે એ પ્રયત્ન સાથે અમારા યુવાનો કામ કરી રહ્યા છે. સાથે સાથે સમાજ પર થતા અન્યાય અત્યાચારોને ડામવા અને સંતો મહાપુરુષોની વિચારધારા ઘર ઘર સુધી પહોંચાડવા અને સતત પ્રયત્નશીલ છીએ.
કરીને બતાવ્યું.
માતાઓ બહેનોના આશીર્વાદ, વડીલોના માર્ગદર્શન તેમજ યુવાનોના સાથ સહકારથી અમે કોઈપણ પ્રકારના લોભ, લાલચ કે ભય અને શ્રેય લીધા વગર હંમેશા ન્યાય માટે મજબૂતાઈથી લડતા રહીશું.